નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદમાં મેટ્રો ટ્રેન માસ્ટરબેશન, મહિલાઓમાં આક્રોશ. આ હરકત છેડતી અને દુષ્કર્મ સુધી જઈ શકે. સમાજ માટે આ એક વાયરસ છે. આવી ઘટનાઓ સામે અવાજ ઉઠાવવો જરૂરી છે. અમદાવાદ શહેરમાં આજે સવારે કાલુપુર મેટ્રો સ્ટેશનથી સવારે ઉપડીને ટ્રેન થલતેજ આવી રહી હતી, ત્યારે ગુરુકુલ રોડ પર ટ્રેન પહોંચતા એક યુવકે હસ્તમૈથુન કરવાની શરૂઆત કરી હતી. આ સમયે ટ્રેનમાં પ્રવાસ કરી રહેલા એક યુવકે બેથી ત્રણ વાર ટકોર પણ કરી છતાં તે આ હરકત કરતો રહ્યો હતો. આથી યુવકે તેનો વીડિયો શૂટ કરી લીધો હતો. નારી સુરક્ષા અને સંવેદનશીલતા લજવતી આ ઘટનાની રાજ્યભરમાં ચર્ચા થઈ રહી છે. મહિલા સુરક્ષાને લાંછન લગાવતી આ શરમજનક ઘટનાને લઈ દિવ્ય ભાસ્કરે ગુજરાતની જાણીતી મહિલાઓ સાથે વાતચીત કરી હતી, જેમાં હાઈકોર્ટના સિનિયર વકીલ, લેખિકાઓથી લઈ પ્રોફેસર અને ડૉક્ટરોનો સમાવેશ થાય છે. આજકાલ માનવી વધુને વધુ વિકૃતિ તરફ વળી રહ્યો છે. હાઈકોર્ટના સિનિયર વકીલ પ્રતિભા દેસાઈએ દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં જણાવ્યું કે આ ઘટના અત્યંત ગંભીર છે. આજકાલ માનવી વધુને વધુ વિકૃતિ તરફ વળી રહ્યો છે. આ વ્યક્તિએ ચોક્કસપણે પોતાના મોબાઈલમાં પોર્નોગ્રાફી જોઈ છે, જેનાથી તેનું માનસિક સંતુલન ખોરવાયું છે, કારણ કે તે જાહેરમાં આ પ્રકારની હરકત કરી રહ્યો છે. તેમણે ઉમેર્યું કે લોકોમાં જાગૃતિ ખૂબ જરૂરી છે. જો આ ઘટના મેટ્રોના બદલે કોઈ શાંત અને એકાંતવાળા વિસ્તારમાં બની હોત અને ત્યાંથી કોઈ છોકરી અથવા બાળકી પસાર થઈ હોત તો આ પ્રકારના લોકો છેડતી અથવા દુષ્કર્મ પણ કરી શકે છે. આવા વિકૃતિ ધરાવતા લોકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ અને પોર્નોગ્રાફી પર પ્રતિબંધ મૂકવો પણ આવશ્યક છે. આવા લોકો સામાજિક રીતે ખુલ્લા ફરતા હોય તે બહેન દીકરીઓ સુરક્ષાને જોખમમાં મૂકે છે. નાગરિકનું કર્તવ્ય કર્તવ્ય છે કે આવા લોકોની વિકૃતિ જો સામે આવે તો તરત જ પોલીસને જાણ કરવી જોઈએ. પોલીસ આ મુદ્દે કડક કાર્યવાહી કરે તે જરૂરી છે. જ્યારે સિનિયર ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર દીપ્તિ પટેલ કહે છે કે આ જાહેરમાં આવી હરકત કરનારા લોકો માનસિક રોગી હોય છે. એવું કહેવાય છે કે સાઠ સિત્તેર ટકા લોકો માસ્ટરબેશન કરે છે, પરંતુ તેને જાહેરમાં કરવું ખૂબ જ ખોટું છે. જાહેરમાં આવી હરકત કરનારા લોકો ફક્ત અપરાધી નહીં, પરંતુ તેઓની આ હરકત છેડતી અને દુષ્કર્મ સુધી જઈ શકે છે. આવા લોકો સામે તુરંત જ પગલાં લેવા જરૂરી છે. જો જાહેરમાં આ હરકત કરી શકે છે તો એકલામાં તે વધુ ભયાનક બની શકે છે.
આ પ્રકારના લોકોને રોકવા માટે તાત્કાલિક પોલીસ કાર્યવાહી આવશ્યક છે. પ્રખ્યાત કવયિત્રી યેશા દાદાવાલાએ કહ્યું કે વીડિયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે તે વ્યક્તિના બાજુમાં એક અન્ય વ્યક્તિ શાંતિપૂર્વક બેઠો હતો, સાથે અન્ય લોકો પણ શાંતિથી બેઠા હતા. આ મુદ્દે જાહેર જાગૃતિ ખૂબ જ જરૂરી છે. યેશા દાદાવાલાએ ઉદાહરણ આપતા કહ્યું કે જો કોઈ રોડ અકસ્માત થાય તો લોકો તુરત જ ઝઘડવાનું શરૂ કરી દે છે અને મારામારી સુધી પહોંચી જાય છે, પરંતુ આવી ઘટનાઓ બને ત્યારે કોઈ અવાજ કેમ ઉઠાવતું નથી? આવી ઘટનાઓ સામે લોકોનો વિરોધ થવો જોઈએ અને આવા લોકોને તુરત જ પકડીને પોલીસ હવાલે કરવા જોઈએ. જો આવા લોકોને પોલીસ હવાલે કરવામાં આવ્યા તો તમે કોઈ દુષ્કર્મની ઘટના રોકી દીધી ગણાશે. વિકૃત માનવીઓને દુષ્કર્મ તરફ દોરી જાય છે, તેથી આવી ઘટનાઓ સામે અવાજ ઉઠાવવો અને યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી છે. કેલોરેક્સ અને દિલ્હી પબ્લિક સ્કૂલના ચેરપર્સન ડૉક્ટર પૂજા મંજુલા શ્રોફે જણાવ્યું કે જાહેર સ્થળોમાં આ પ્રકારની હરકતો ચોંકાવી દે છે, પરંતુ આપણને એક સમાજ તરીકે વિચારવા મજબૂર કરે છે કે યુવાઓને જવાબદારી કેવી રીતે શીખવી શકાય કે શું યોગ્ય છે અને શું અયોગ્ય છે. એમઆઈસીએના પ્રોફેસર વસાવડાની ફાલ્ગુની વસાવડાની કહે છે કે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં તમે માસ્ટરબેટ કરી શકો એવી તમારામાં હિંમત આવે તેનાથી આગળ મને કંઈ શોકિંગ લાગતું નથી. આ માનસિક નબળાઈ અને માનસિક રોગ બતાવે છે. આમાં સેફ્ટીનું શું? દરેક સ્તરે પગલાં લેવા પડે. આટલા લોકો હાજર હતા તો તેમણે શું કર્યું? તેમણે ભેગા થઈને પોતાની સ્ટ્રેન્થ કેમ ન વાપરી? પુરુષ જાહેરમાં આ રીતે વર્તે એ પણ બતાવે છે કે હું પણ હું કંઈ પણ કરીશ તો હું છૂટી જઈશ. આ પુરુષ પ્રધાનનું ટીંગર છે અને તેનો ઉછેર કેવો થયો છે એ બતાવે છે. તેને લાંબા ગાળે માનસિક મદદની જરૂર છે. અમદાવાદની જાણીતા આરજે અર્ચના જણાવ્યું કે એક વ્યક્તિ જે પોતાની મહેચ્છાઓને ખુલ્લામાં શાંત કરતા નથી શરમાતો, જેને જોઈને દરેક નોર્મલ વ્યક્તિ, સ્ત્રી હોય કે પુરુષ, એ શરમાઈ જાય. આ સમાજ માટે એક વાયરસ છે. દુબઈ મેટ્રોમાં જે રીતે નિયમો હોય છે તેમ અમદાવાદની મેટ્રોમાં લખવું પડશે કે આ કરાય નહીં. ઉદ્યોગ સાહસિક રૂઝાન ખંભાલાએ ખંભાતાએ કહ્યું કે મને આંચકો લાગ્યો કે આપણા અમદાવાદમાં આવું શરૂ થઈ ગયું. કમનસીબે પોર્ન લોકોને મોબાઈલમાં મોબાઈલ પરથી મોબાઈલ છૂટથી મળે છે. આ બાબત બાબતો કાબૂમાં નથી. મેટ્રોવાળાએ ધ્યાન રાખ ન આપ્યું. આમ ઓથોરિટીઝ ભાગી રહી છે, છુપાવવાના પ્રયાસો કરી રહી છે. સામાન્ય નાગરિક તરીકે આપણને કેમ ન્યાય નથી મળતો? એ ભાઈનું ડેરિંગ કેવું હશે? હું હાથ જોડીને સરકાર અને પોલીસને વિનંતી કરું છું કે અમદાવાદમાં આવું દૂષણ ન ફેલાય તે માટે તાત્કાલિક પગલાં લો. જાણીતા સ્ટાર લેખક અને મોટિવેશનલ સ્પીકર કાજલ ઓઝા વૈદ્યે દિવ્ય ભાસ્કરને જણાવ્યું હતું કે, હું વ્યક્તિગત રીતે માનું છું કે આવા વિકૃતિવાળા લોકો સામે પોલીસ કાર્યવાહી જરૂરી છે. આવા લોકો સામે જાહેરમાં પગલાં લેવા જોઈએ. સૌથી મહત્ત્વની વાત એ છે કે આવા લોકો માનસિક રીતે રોગગ્રસ્ત હોય છે. તેમને કોઈ ફરક પડતો નથી કે કોણે તેમને જોયા છે અથવા તેમણે કરેલી ક્રિયાઓની અન્ય લોકો પર શું અસર થાય છે. કાજલ આગળ જણાવે છે કે તેમની સારવાર કરાવવી પણ જરૂરી છે. આ ફક્ત મેટ્રોમાં બનેલી ઘટના નથી, પરંતુ રાત્રિના સમયે ટ્રેનોમાં આવી ઘટનાઓ બનતી રહે છે, જેનાથી રાત્રે ટ્રેનમાં મુસાફરી કરતી મહિલાઓ અને યુવતીઓ ઘણી વખત પીડાય છે. રાત્રે ટ્રેનમાં મુસાફરી મુસાફરી કરતી યુવતીઓ આ